ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા. શું શેષ એન્વાયરો કંપનીએ પુરાવાનો નાશ કર્યા બાદ તપાસ અર્થે પહોંચી GPCB? શું જીપીસીબીના અધિકારીઓ કોઈ દબાણમાં શેષ એન્વાયરોને છાવરી રહ્યા છે? સાયખા જીઆઈડીસીને જાણે પ્રદૂષણ ફેલાવવાનો પરવાનો આપી દેવાયો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શેષ એન્વાયરોના માલિકો દ્વારા કેમિકલયુક્ત પાણી જાહેરમાં છોડવામાં આવી રહ્યું છે. ગત મોડી રાત્રે કંપનીમાંથી અંધારાનો લાભ લઈ કેમિકલયુક્ત પ્રવાહી બેફામ છોડવામાં આવતું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ અંગેના વિડીયો પુરાવા સ્થાનિક લોકો દ્વારા એકત્રિત કરાયા છે. કંપનીના બેજવાબદારી ભર્યા આ વર્તનને લઈને જીપીસીબીને ફરિયાદ કરવામાં આવી ત્યારે GPCB દ્વારા ઘટનાના બાર કલાક બાદ સ્થળ મુલાકાત લેવાઈ ત્યાં સુધીમાં કંપનીએ પુરાવાનો નાશ કર્યો હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. જાણે GPCB કચેરી દ્વારા કંપનીને ખુલ્લો સમય આપવામાં આવ્યો હોય તેવા આક્ષેપો કરાઈ રહ્યા છે. કંપની દ્વારા તેમના કાળા કરતૂતોનો નાશ કરવામાં આવ્યો ત્યારબાદ જીપીસીબીના અધિકારીઓ તપાસ અર્થે પહોંચ્યા. આ તમામ બાબતો એ તરફ ઇશારો કરી રહી છે કે પ્રદૂષણ ઓકતી શેષ એન્વાયરો કંપની સામે GPCB એક્શન લેવા માંગતી નથી અને GPCB શેષ એન્વાયરોના માલિકને છાવરી રહી હોય તેવા આક્ષેપોથી ખળભળાટ મચી જવા પામ્યો છે. કંપની GPCB સાથેના સંબંધો અંગે અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. શેષ એન્વાયરો કંપની દ્વારા વારંવાર પ્રદૂષિત પાણી જાહેરમાં છોડાઈ રહ્યું છે. આ અંગે જાગૃત નાગરિકે વારંવાર જીપીસીબીને ફરિયાદ કરી છે, તેમ છતાં GPCB દ્વારા સમયસર તપાસ નહીં કરવામાં આવતી હોવાની બૂમો ઉઠવા પામી છે. ગઈકાલે રાત્રે જે શેષ એન્વાયરો કંપની દ્વારા રાતના અંધારાનો લાભ લઈ કેમિકલયુક્ત કાળા કલરનું પાણી જાહેરમાં કાઢવામાં આવ્યું હતું. કેટલાક જાગૃત નાગરિકોએ કંપનીનું આ કૃત્ય પકડી લેતા ચકચાર મચી જવા પામી છે. આ અંગે જીપીસીબીને જાણ કરતા અધિકારી વાઘમસીએ બાય બાય ચાણી કરી હતી. કર્મચારીઓ બીમાર હોવાનું કહી તેમણે સ્થળ ઉપર આવવાનો ઇનકાર કર્યો હતો અને પછી તપાસ કરીશું તેવા ઉડાવ જવાબ આપ્યા હતા. બીજા દિવસે જ્યારે જીપીસીબીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યાં કંપનીના સંચાલકો દ્વારા તમામ પ્રકારના પુરાવો નાશ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શેષ એન્વાયરો તેમની કરતૂત મિટાવી દીધા બાદ જીપીસીબીને તેમની કંપની ઉપર આવવા લીલી ઝંડી અપાઈ હશે? GPCB તેમની અનુકૂળતાએ કામ કરશે અને તપાસ કરશે તો પ્રદૂષણ માફિયાઓ પર અંકુશ કઈ રીતને આવશે? ભૂતકાળમાં પણ શેષ એન્વાયરો કંપની સામે થયેલી પ્રદૂષણની ફરિયાદમાં GPCB તંત્ર કંપની માલિકો સામે નતમસ્તક થઈ ગયા હોય તેમ કોઈ જ કાર્યવાહી કરી નથી. તેવામાં જીપીસીબીને શેષ એન્વાયરો સામે પગલાં ભરવામાં કયું પરિબળ રોકી રહ્યું છે તે હવે તપાસનો વિષય છે. બાકી જીપીસીબીનું આ પ્રકારનું વલણ પ્રદૂષણ માફિયાઓ માટે પ્રોત્સાહક રૂપ છે તેમાં કોઈ બે મત નથી, તેવા પણ આક્ષેપો લોકમુખે ઉઠી રહ્યા છે. શેષ એન્વાયરો આ રીતે ફેલાવી રહી છે પ્રદૂષણ.
શેષ એન્વાયરો કંપની ઘન કચરો કેમિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ કરી સ્ટોરેજ કરવાની કામગીરી કરે છે. વરસાદી પાણી આ કેમિકલમાં મિક્સ થઈ જાય છે. કંપનીમાં પ્રિમાઇસીસમાં વધારે માત્રામાં સ્ટોરેજ થયેલું હોય છે. આ સ્ટોરેજ થયેલું કેમિકલયુક્ત પાણી રાત્રિના સમયે અંધારાનો લાભ લઈ વાગરા ભેરસમ રોડ પાસે કંપનીના પાછળની દિવાલ બાજુમાં આવેલા પ્લોટમાં માટીના ઢગલાની વચ્ચે ગટર બનાવીને પંપ દ્વારા નિકાલ કરવામાં આવે છે. એક જાગૃત નાગરિક દ્વારા કંપનીના આ કૃત્યને કેમેરામાં કંડારી લેવાતા કંપનીના આ ગુનાહિત ગણાતા કૃત્યનો પર્દાફાશ થયો છે. જીપીસીબીના કર્મચારીઓ નહીં, GPCB બીમાર છે. કેમિકલયુક્ત પાણી શેષ એન્વાયરો દ્વારા ગુરુવારે રાત્રિએ છોડવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોએ આ કરતૂતને રંગે હાથો ઝડપી પાડી હતી. જ્યારે જીપીસીબીના અધિકારીઓને આ બાબતે ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી તો તેમણે એવો જવાબ આપ્યો હતો કે જીપીસીબીના બે કર્મચારીઓ બીમાર છે અને સ્ટાફની કમી છે. પરંતુ જે રીતે GPCB પર્યાવરણના દુશ્મનોને છાવરી રહી છે, એવું લાગી રહ્યું છે કે માત્ર બે કર્મચારીઓ જ આખે આખી GPCB હાલ બીમાર હોય તેમ લાગી રહ્યું છે. કંપનીની આજુબાજુની જગ્યાના માટીના નમૂના લેવાય એ જરૂરી છે. કંપનીની આજુબાજુ આવેલ જગ્યાએથી માટીના નમૂના લઈને ન્યાયિક તપાસ થાય તો ઘણી બધી ગેરરીતિઓ સામે આવવાની સંભાવના છે. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલ શેષ એન્વાયરો કંપની ઉપરાંત પ્રદૂષણ ફેલાવતી અન્ય કંપનીઓને લઈને વાગરાના ભેરસમ, જુનેદ, વિલાયત જેવા ગામોના લોકોના સ્વાસ્થ્ય સામે ખતરો ઊભો થવા ઉપરાંત અન્ય જીવ સૃષ્ટિ માટે પણ આ બાબત ભયંકરથી અતિ ભયંકર ખતરારૂપ ગણાય છે. કેમિકલયુક્ત પાણીથી ખેતીની જમીનનો, પીવાના પાણી, પશુઓ, જળચર જીવો તેમજ માનવ સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે તેવી દહેશત હોય કંપનીઓની આ ગુનાહિત પ્રવૃત્તિઓ બંધ થવી જોઈએ તેવી લોક માંગ ઉઠવા પામી છે. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, વાગરા.